Diwali ગઈ હોવા છતાં વલસાડના રસ્તાઓ બિસ્માર છે. તંત્રની બેદરકારીના કારણે લોકો હજુ પણ હેરાન પરેશાન છે. રસ્તા પરના ખાડા અને ધૂળ ઉડતા પરેશાની વેઠવી પડી રહી છે. અનેક રજૂઆતો છતાં પણ સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવ્યું. વલસાડના મોગરવાડી, છીપવાડ, દાણા બજાર, કલ્યાણબાગથી RP 1 ground સુધીનો રસ્તો તેમજ શાકભાજી માર્કેટ સહિતના શહેરના વિવિધ માર્ગો ખાડાઓથી ભરપૂર છે. તંત્રની બેદરકારી અને નિષ્ક્રિયતાના કારણે લોકો કઈ રીતે હેરાન પરેશાન થઈ રહ્યા છે, આ દ્રશ્યોમાં આપ જુઓ. સત્વરે રસ્તાનું સમારકામ કરવાની માંગ સ્થાનિકો કરી રહ્યા છે.
આ રોડના ખાલી પેચ કામ કરે છે ને રોડ તમે જરા કેમેરો ગુમાવો કેટલું બધું એકદમ ખરાબ છે અને દુનિયાભરનો ધુળાટ ઉડે, કલાક કલાકે અમારે કાઉન્ટર સાફ કરવા પડે છે. અમે ખાનાર ફૂડ પ્રોવિઝનનો અમારો ધંધો છે, એટલે ડસ્ટિંગ જામે એટલે ફૂડ ઇન્સ્પેક્ટર આવીને અમને હેરાન કરે. વારંવાર મારી કમ્પ્લેન કરતા છતાં મેં સાહેબને આ તમારા માધ્યમથી, ચેનલના માધ્યમથી સરકારશ્રીને એ કહેવા માંગુ કે વહેલી તકે અમારે સીસી રોડ નહીં હોય, ડામર રોડ તાત્કાલિક કરો એટલે અમે આ અનાજ બગડતો અમારો બચે.
એટલા બધા ખાડા અને એટલી ધૂળ ઉડે છે આ બજારમાં કે આ બધા અનાજ પર બી એટલું ધૂળ ઉડે, બધા માલ સામાન બી બગડે છે વેપારીઓનો, એટલે એટલી બધી તકલીફ છે. બસ એ લોકોને રજૂઆત સ્વાગત સમિતિમાં અમારા વાઇસ ચેરમેન શ્રી શિવલાલભાઈએ પણ ફરિયાદ કરી હતી ગયા 2 મહિના પહેલાં. તેને એમ કે તમારો કોન્ક્રીટ રોડ બનવાનો છે, આમ થવાનો છે. હવે અત્યાર સુધી તો કંઈ દેખાયું નથી ને આવું ને આવું જ ચાલ્યા કરે. હવે અમારી સિઝન ચાલુ થઈ, આ રોડ બધા વેહિકલ બીજા બી છીપવાડમાં આવર જાવર ટ્રાફિક વધારે દિવાળીના ટાઈમે, પણ આ રોડ બનાવવાનું કોઈ નામ લેતું નથી.
બહુ વિરોધ કર્યા, આંદોલનો પણ કર્યા, આમરણાંત ઉપવાસ પર બેઠા ત્યારે વલસાડ નગરપાલિકાના પ્રમુખે એવું નિવેદન આપ્યું હતું કે વિરોધ પક્ષ આ સસ્તી પ્રસિદ્ધિ માટે કરી રહ્યો છે. તમે રસ્તા જે રીતે જોઈ શકો છો ત્યારે મને બાહેધરી આપવામાં આવી હતી કે 1 કરોડ રૂપિયા પાસ કરવામાં આવ્યા છે, રસ્તાના કામ જલ્દીથી જલ્દી શરૂ થશે. પણ આજે નવરાત્રિ પણ પતી ગઈ, દિવાળી પણ આવી ગઈ અને દિવાળી પણ પતવા આવી અને હજુ પણ આ લોકો થૂક ચોપડવાનું જ કામ કરે છે.